Driver special આજે વાત કરીશું ભાગ ચાર, ટોપિક છે ઓટો મિકેનિક અને જોઈશું ઓટો મિકેનિકના છત્રીસ મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો વિશે. પંપ સર્ક્યુલેશન કુલિંગ સિસ્ટમમાં વોટર પંપ કેવી રીતે ડ્રાઈવ કરે છે? બેલ્ટ દ્વારા. કયા ભાગને ફોર્સ ફીડ એન્જિન કુલિંગ સિસ્ટમમાં પાણીનું પરિભ્રમણ કરવાની ફરજ પડે છે? પંપ. કયું એન્જિન હેન્ડ ક્રેન્કિંગ અપનાવે છે? નાનું એન્જિન. ઇઝી ફિક્સિંગ અને રિમૂવિંગ માટે કઈ કી વપરાય છે? ગીબ હેડ કી. ટેપેટ ક્લિયરન્સ તપાસવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? Feeler gauge. Heater પ્લગનું કાર્ય શું છે? તો હીટર પ્લગ દહન ચેમ્બરને ગરમ કરે છે. મેન્ટેનન્સ મુક્ત સીલ કરેલી બેટરીનો ફાયદો શું છે? તો મેન્ટેનન્સ મુક્ત કરેલ સીલ મુક્ત સીલ કરેલી બેટરીનો ફાયદો એ છે કે ચેક કરવાની અને ડિસ્ટલ વોટર ઉમેરો કરવાની જરૂર પડતી નથી. એક્ઝોસ્ટ મેનિફોલ્ડના ઉત્પાદન માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? કાસ્ટ આયર્નનો ઉપયોગ થાય છે. એન્જિન સિલિન્ડરમાં ફ્યુઅલ સ્પ્રે શેનાથી થાય છે? ઇન્જેક્ટરથી થાય છે. જ્યારે એન્જિન ચાલુ હોય ત્યારે ચાર્જ ન થવાનું સંભવિત કારણ શું છે? ખામીયુક્ત ડાયોડ. એક્સલ શાફ્ટ હોલ અને સ્લોટના નટ લોકિંગ માટે કયા પ્રકારના નટને ગોઠવવી જરૂરી છે? કેસ્ટલ નટને. એન્જિનમાં ફ્લાયવ્હીલ ક્યાં લગાવવામાં આવે છે? ક્રેન્ક શાફ્ટમાં. વેવ સેટ હેક્સો બ્લેડની પીચ કેટલી હોય છે? ઝીરો પોઈન્ટ આઠ એમએમ. ફ્લાયવ્હીલ અને વોટર પંપમાં કયા બેરિંગનો ઉપયોગ થાય છે? રોલર બેરિંગનો ઉપયોગ. રોટરીને રેસિપ્રોકેટિંગ ગતિમાં રૂપાંતરિત કરવા માટે શેનો ઉપયોગ થાય છે? કેમ શાફ્ટનો. વધુ ઓઇલના વપરાશનું કારણ શું છે? તો વધુ પડતો valve guide clearance. A C supply કોણ ઉત્પન્ન કરે છે? અલ્ટરનેટર. ખરબચડી સપાટીઓ અને પોઇન્ટેડ પ્રોજેક્શનવાળા લોડને હેન્ડલ કરવા માટે કયા પ્રકારના વ્યક્તિગત સુરક્ષાની ભલામણ કરી છે? ચામડાના મોજા પહેરવા જોઈએ તેના માટે. ક્રેન્કશાફ્ટ બનાવવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? ક્રોમિયમ, વેનેડિયમ, નિકલ અને સ્ટીલનો ઉપયોગ થાય છે. ક્રેન્કશાફ્ટના એન્ડ પ્લે ચેક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટરનો ઉપયોગ થાય છે. કયું ફ્યુઅલ એટલે કે બળતણ સિટર્ન નંબર સાથે સંબંધિત છે? ડીઝલ. વર્ગ સી આગ માટે કયું અગ્નિશામક સુલભ છે? તો સૂકા પાવડર અગ્નિશામક સુલભ છે.
ઉર્જા સંરક્ષણની મુખ્ય તકો કઈ છે? તો મશીનરીની ફેરબદલી કરવી. ઓટોમોબાઈલ વર્કશોપમાં કઈ વસ્તુ ઝેરી છે? વપરાયેલું ઓઇલ. કઈ ગેસ કાપવાની પ્રક્રિયા બધી રીતે સ્થાન, સ્થળ અને પાણીની અંદર યોગ્ય છે? Plasma cutting. Thermostat valve કઈ સ્થિતિમાં ખુલ્લો હોય છે? એન્જિનનું ઓપરેટિંગ તાપમાન. ટર્બોચાર્જર કયા ક્યાં ફિટ કરેલું હોય છે? એક્ઝોસ્ટ મેનિફોલ્ડમાં ટર્બોચાર્જર ફિટ કરેલું હોય છે. ડ્રાય ટાઈપ એર ક્લીનરમાં કયા પ્રકારના ફિલ્ટર ઘટક એલિમેન્ટનો ઉપયોગ થાય છે? પેપર એલિમેન્ટનો ઉપયોગ થાય છે. સીઆરડીઆઈ એન્જિનમાં ફ્યુઅલ સિસ્ટમમાં વધુ પડતું બળતણ ક્યાં પાછું આવે છે? બળતણ ટાંકીમાં. કયું ઉપકરણ ઓઇલ પંપમાંથી તેલ ચૂસે છે? Pump. Positive crankcase ventilation ક્યાં ફિટ કરવામાં આવે છે? એન્જિન બ્રીધર અને એર ક્લીનર ફિટ કરવામાં આવે છે. નોર્મલાઇઝિંગમાં ક્વેન્ચિંગ મીડિયા કયું છે? ખુલ્લી હવા. આંતરિક ગિયર પંપનો કયો ભાગ સીલ તરીકે કાર્ય કરે છે? Crescent shaped spacer. પિસ્ટનનો વ્યાસ શોધવા માટે વપરાતું મેઝરિંગ સાધન કયું છે? Outside micrometer. Connecting રોડના મોટા એન્ડ એટલે કે છેડામાં કયા પ્રકારની બેરિંગ ફિટ કરવામાં આવે છે? Shell bearing. Burden ગેજનો ઉપયોગ શું છે? તો દબાણ માપવા માટે બર્ડન ગેજનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરી ડ્રાઈવર સ્પેશિયલ ભાગ ચાર અને તેમાં ટોપિક હતો ઓટો મિકેનિકની. ઓટો મિકેનિકના આપણે કુલ છત્રીસ પ્રશ્નો વિશે આજે આપણે ચર્ચા કરી. આજનો વિડીયો મિત્રો પસંદ પડ્યો હોય તો જરૂર જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોની પીડીએફ આપને વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં બિલકુલ ફ્રીમાં મળી રહેશે. તો રાહ શેની જોવો છો? ડાઉનલોડ કરી લો. ધન્યવાદ.